નમસ્તે દોસ્તો, સીતારામ, જય માતાજી, હર હર મહાદેવ. દોસ્તો, 2 દિવસ પછી રક્ષાબંધનનો શુભ પ્રસંગ આવે છે દોસ્તો. તો Parmar Rajesh ચેનલ તરફથી આપ સર્વને રક્ષાબંધનની ખૂબ સારી ઢેર સારી શુભકામના. દોસ્તો, આજે આપણે રક્ષાબંધનની વાત કરવાની નથી, પણ આજે આપણે વાત કરવાની છે મા વિશે. પણ રક્ષાબંધનની તમને હું એડવાન્સમાં તમને શુભેચ્છાઓ પાઠવું. દોસ્તો, આપણા જીવનની અંદર માનું કેટલું મહત્ત્વ હોય છે એનો એક સરસ મજાનો વીડિયો બનાવવાનો છે દોસ્તો, કે આપણે સંસારમાં જો માનું કેટલું મહત્ત્વ હોય છે, મા વગર નકામું છે કે માના. તો આવી રીતે પ્રાણીમાં પણ આવી પણ દિશા હોય છે દોસ્ત, કે જેના ઘરમાં મા નથી હોતા ને તેની દિશા કેવી થાય છે એનો તમને હું સરસ મજાનું વીડિયો બનાવીને તમને બતાવવાનો છે દોસ્તો. પણ મારું કહેવાનું એમ હતું કે મા ન હોય તો નાના બાળકોને મોટા થતા કેટલી વાર છે દોસ્તો. આવું જ અમારી બાજુમાં એક બન્યું કે 4 બચ્ચાને જન્મ આવીને બિલાડી પોતાના બચ્ચાને મૂકીને મા મરી ગઈ. હવે બચ્ચા છે 10થી 15 દિવસના બચ્ચા છે. તમે આ વિડીયોમાં હું તમને આગળ બતાવીશ દોસ્તો. અત્યારે ખાલી દૂધ પીવે છે. જુઓ, જો તમારી આજુબાજુ આવી કોઈ ઘટના ઘટે તો આવા નાના નાના બચ્ચા હોય તો ચોક્કસ એક જીવ દયા રાખી અને તમે આવા મૂંગા પશુઓની તમે મદદ કરજો દોસ્તો. તો ચાલો હું તમને નાના નાના બચ્ચા બતાવું અને તમે જુઓ કે આ મા વગરના બચ્ચા અથવા પોતાની માને ગોતવા માટે કેવા રડી રહ્યા છે. તો જુઓ તમે દોસ્તો, આ છે નાના નાના બચ્ચા પોતાની માને ગોતી રહ્યા છે અને દૂધ પીવે છે, પણ ઓછું ઓછું પીવે છે. તમે જોઈ શકો છો. જો આવા નાના બચ્ચા હોય તમારી આજુબાજુ, કૂતરાના બચ્ચા હોય, બિલાડીના બચ્ચા હોય કે કોઈ પક્ષીના બચ્ચા હોય તો એને તમે ચોક્કસ મદદ કરજો દોસ્તો. જો કેટલા ક્યુટ બચ્ચા છે, આપણને આમ રમાડવાનું મન થઈ જાય, આપણને આમ થાય આની હારવાર આપણે રમીએ. વાહ ભાઈ વાહ. તો ચાલો હવે આને દૂધ પાઈ, કારણ કે આને માં જેટલો પ્રેમ તો આપણે આપી ન શકીએ, પણ એનું ભરણ પોષણ તો કરી. તો અમારા દીકરી બેન છે ને એ આને દૂધ પાઈ રહ્યા છે. કે લાવો પપ્પા, એ કે આપણે આને માં ભલે પાછી થઈ, એની માં ભલે મરી ગઈ, પણ આપણે એને મોટા કરી દઈએ. વાહ ભાઈ વાહ. તો દોસ્તો, આ જે મોટિવેશનની વાત મેં એટલા માટે તમને કરી કે અમારી બાજુમાં એક બહુ ધાર્મિક બેન છે અને આવી જીવ દયાવાળા ખૂબ માને છે.
તેને ફોન આવ્યો કે બેન, આવી રીતે બિલાડીના ચાર બચ્ચા છે અને એની મા પાછી થઈ છે, તો આ બચ્ચાને લઈ જાઓ ને. એટલે અમે 2-3 દિવસ પૂરતા આયા લઈ આવ્યા છે. પણ આ બચ્ચાને જોયું ને કે દોસ્તો, આને તો ખૂબ મોટા કરવા પડે એવું છે. અને આ હજી દૂધ જ પીએ છે, આ હજી કાંઈ વસ્તુ ખાતા નથી. જો દૂધ પણ ભર્યું અને પેલા રૂચી પાયું હતું. વાહ ભાઈ વાહ, માની જેટલો તો પ્રેમ આપણને ક્યાંથી મળે આ બચ્ચાને. પણ આપણે ભગવાનને પ્રાર્થના કરી કે આ જલ્દી મોટા થઈ જાય અને એની માં જે મરણ પામીને દોસ્તો, એ ભગવાનને પ્રાર્થના કરીએ કે એની માં છે ને એને મનુષ્ય જન્મ મળે અને બીજા આવા જીવોની સેવા કરવાનો અવસર મળે. દોસ્તો, આપણે બીજું ભગવાનને તો શું પ્રાર્થના કરીએ. તો દોસ્તો, તમે આ જોઈ રહ્યા છો નાના નાના બચ્ચા કેવા સરસ કિલોલ કરી રહ્યા છે. આપણને એમ થાય કે આની હારવાર આપણે પણ રમવા મળી, પણ બિચારા નિરાધાર છે, મા વગરના તો એને મોટા કરવા બહુ મુશ્કેલ છે. પણ તોય છતાં આપણે ભગવાનને પ્રાર્થના કરી કે જલ્દી મોટા થઈ જાય. ઉતરી જાઓ. કેવા ક્યુટ બચ્ચા છે જો. વાહ ભાઈ વાહ. એ બેટા,
अपना खुशियाँ किससे बांटे, आते जाते सब।
તો દોસ્તો, આ તો જીવ દયા અને પ્રાણી પ્રત્યે કેવો આપણે પ્રેમ રાખીએ એનો વિડીયો. દોસ્તો, જો આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને બીજું કે તમારી આજુબાજુ પણ તમે જ્યાં રહેતા હોય ત્યાં આવા કોઈ પ્રાણી કે પક્ષી હેરાન થતા હોય અને જો તમારી નજરમાં આવે દોસ્તો, તો એને તમે ચોક્કસ મદદ કરજો. કારણ કે જે ધર્મ કરેલું હોય ને એ ક્યારેય ફેલ થતો નથી દોસ્તો.
ના કહેતા કે ભાઈ, ધર્મ કરે ધન ના ઘટે અને સહાય કરે રઘુવીર. ભગવાનની મદદ તમને ઓટોમેટિક કુદરતી રીતે મળી જાય છે દોસ્તો. તો આવા કોઈ પણ મૂગા પક્ષી, પ્રાણી કે તમે જુઓ તો આને તમે ચોક્કસ મદદ કરજો દોસ્તો. તો ચાલો મળીએ બીજા આવા જ બ્લોગ સાથે, ત્યાં સુધી રજા લઈએ. વિડીયો પૂરો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. આવજો, સીતારામ, જય માતાજી, હર હર મહાદેવ.